અહીંયા જલાભાઈનું જેસીબી પડ્યું છે. ધીસ જો રોવે છે એના ભાઈને કોણ લઈ. તો સ્વાગત છે મિત્રો ફરી અમારા નવા વ્લોગ વિડીયોની અંદર ગામડાની કડકડતી અને કડકડતી સવાર પર સુપર ડુપર હિટ આવો કાંઈક ગામડાનો નજારો છે અને મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે ને આપણે આજ વહેલા ઉઠી ગયા અને કપાળમાં તમે સાંડલો ભણીને કહેતા હશો એટલે આને સાંડલો છે ને કર્યો, એટલે લગ્ન ગાળો હવે પાછો થોડોક થોડોક ચાલુ થયો છે અને ખીહર પહેલાં કાંક 10 દિવસ 14 દિવસ એમ કહેવાય કે કડકડતો બેસી જાય, પછી લગ્ન બંધ થઈ જાય. પણ ગામડાના લગ્ન કંઈક અલગ હોય અને સુપર ડુપર મજા જ આવે નકરી. અને જો આ અત્યારમાં ધાબો પર ચડી એટલે હજી ખીહરને બહુ વાર છે અને આવડા પતંગ સગાવવાનું નથી મૂકતા. પેલા ભણવાનું કરો ને, ભણી ગણીને કાંઈક કાંઈ આગળ આવશે તો કંઈક બાપાનું નામ રોશન કરશે. પણ કંઈક ગામડાનો નજારો અને સુપર ડુપર હિટ સવાર સાથે તમે બધા વ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો હવે આપણે જઈએ કારખાને. ને અહીંયા જલાભાઈનું જેસીબી પડ્યું છે. This is company is tractor, this is Rampyari. અને કંઈક લોકેશન આવું છે, જુઓ તમે. અમારા દીવભાઈ ઢોર છોડી રહ્યા છે, એ ઓરિજિનલ ગોળ બની ગયા છે હવે જુઓ. અને જુઓ સામે ગાવું વાંસદી. અમારા ગામડામાં છે ને કંઈક આવું સવાર સવારમાં બધે જોવા મળે. ને અહીંયા જુઓ મસ્ત મજાની છે ને, એક નંબર નજારો. તો ચાલો થોડું તમને ગામડાનો વ્યૂ એન્જોય કરાવું. જો મિત્રો મસ્ત મજાના અહીંયા ગુલાબ ખીલી ગયા છે. એક અહીંયા, એક અહીંયા, એક સામે અહીંયા ખીલવાનું બે ઉપર આવી ગયા છે. અને આમે એક ગુલાબ સામે છે, એક અહીંયા જાસૂદ છે. તો આપ તમે બેકગ્રાઉન્ડમાં જોઈ રહ્યા છો એ આપણો બગીચો છે. This is garden, પણ અમારી ગામડાની ભાષામાં બગીચો કહીએ. અને અહીંયા એક આંબો છે. અહીંયા આ ડીશ એટલે આ બધા એને ખાવા મૂક્યું હતું, પણ મળા બેટા બપોર નહીં પડવા દેતા, ભૂખ્યા ને ભૂખ્યા જ હોય ને. તો કાંઈ વાંધો નહીં, ડી કન્ટિન્યુ બ્લોગની અંદર બના રહેજો. આપણે જવાનું છે હવે કારખાને અને બપોરે આપણે લગ્નનું તો ડી કન્ટિન્યુ બ્લોગમાં. મિત્રો, બહાર આવી ગયા ને એટલે અહીંયા જો છે ને નાના નાના ટેણિયા રમતા હતા, નાના નાના ટેણિયા છે. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે આવી ગયા છે, તમે બ્રેકગ્રાઉન્ડમાં જોતા છો વાડીએ. અને અહીંયા જો મસ્ત મજાના મકાન છે. આપણે ઘણી ફેર રાતના અમુક અમે વિડીયા કોમેડી ઉતાર્યા છે, એ અહીંયા શૂટ કરેલા છે, તમે બધા જોયા જ હશે. મારા બેકગ્રાઉન્ડની અંદર જુઓ, તમને જે મકાન દેખાય છે એ મકાનના. અને આપણે આ દીવભાઈ વાવવા રાખે છે આ વાડી, જુઓ. અને હવે તો ઘઉં કર્યા છે એટલે દક્ષુભાઈ પાણી વાળવા આવ્યા છે. અને ખૂબ એટલે ખૂબ રમણીય વાતાવરણ છે. બપોરના 11 વાગી ગયા છે અને આપણે સામે ખાટ છે, ત્યાં ખાટે ઘડીક વીસેકવી. આપણું પાસે શું છે, લગ્નમાં જવાનું છે જમવા. મેં તમને સવારે કીધું હતું બ્લોગમાં કે આપણે લગ્નમાં જમવા જવાનું છે. અને જુઓ તમે સામે જુઓ, ઓલા ભાઈ પાણી વાળવા જાય છે. જુઓ કે હું પાણી નાકું વાળતો આવું. એકચ્યુઅલી આવું બધું કરવું પડે યાર, ગામડે રહીએ ને ખેતી કરતા હોય એટલે ટૂંકમાં શું છે, થોડુંક શરીર પણ સારું રહે. અને ખેતી તો એક આપણું એમ કહેવાય કે ખેતી પ્રધાન દેશ છે અને ખેતી જરૂરથી કરવી જોઈએ. એક કડવી વાસ્તવિકતા અત્યારે કેમ કે તમારે જમીન છે, કોઈ પણ દીકરાવાળાનું વ્યવહાર કરે તો એમ કે જમીન છે, પણ એમની દીકરીને છે ને પાછી ખેતી ન કરવાની હોય, અહીંયા આવીને રહેવાનું હોય સુરત જ તે. ખોટું લાગે તો માફ કરજો, પણ સત્ય હોય એ જરૂર કહે. તો કાંઈ વાંધો નહીં, ડી કન્ટિન્યુ બ્લોગની અંદર બન્યા રહેજો. અને હાલો હવે આપણે જવાનું છે ગામમાં જમવા. કારખાને આવીને તો નકરું વાઈફાઈ ચાલુ કરવાનું જ છે. અમે વાઈફાઈ ચાલુ કરી તે હીરા કરે અને આવ્યો 8 દીએ કામે આવ્યો આજે. આને છે ને અહીંયા બાવ છે, એને કહે ને એટલે ફેંકે છે. જો.
આપણે ઘોડિયામાં આ રાખવાનું છે.
હા, પણ શું થયું?
ઘોડિયા.
તો ચાલો મિત્રો, આપણે અત્યારે ચા પીવાનો ટાઈમ આ થોડુંક મોડું થઈ ગયું. હવે આપણે છે ને ચા પી લેવી. અને જો આ જો રોવે, એ રોમા, એ રોમા, રોમા, જો રોવે છે. એના ભાઈને કોણ લઈ જાય? કોણ? જો આ અત્યારે હાંસ પડે ને તો આવડાનું બંધ નથી થયું, હાંસ પડવા આવી. અને આમ જો સંધ્યા ટાઈમ થઈ ગયો. અને જો ઓલો છે ને સામે, જો હું તમને બતાડું, જો સામે બહુ વન્યાનીનું વાંદરું છે એ.
એને બપોર પાર્ટી કરી કોઈનો.
વન્યાનીનું વાંદરું છે એ.
તો મિત્રો, એ છે ને બહુ એટલે બહુ વૈજ્ઞાનિકનું વાંદરું છે. વૈજ્ઞાનિકનું વાંદરા સર્વે કર્યા ને ત્યારે એનો પહેલો નંબર આવ્યો હતો. અને આજ એક વાત કહું ને તો આજ પૂનમ છે. તો જુઓ તમે, મસ્ત મજાના સાંદામાં કેટલી કે ઝૂમ કરીને બતાવું તમને. પ્લીઝ કેમેરામેન ફોકસ કરો. જુઓ છે ને, આ આખો સાંદો થઈ ગયો છે. હવે પૂનમ થઈ ગઈ છે આજ. ઘણા લોકો એમ કહે છે આજ ચૌદશ છે, પણ ચૌદશ નહીં, ખરેખર આજ પૂનમ જ છે. અને આવો કાંક સમજો મસ્ત મજાનો અત્યારે હાંડનો નજારો થઈ ગયો છે. એનિમેટિક સીન પણ જોવો તમે થઈ ગયો, મસ્ત એનો થઈ ગયો છે હો. તો કાંઈ વાંધો નહીં, હવે આપણે બ્લોગને અહીંયા એન્ડ કરીએ અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય માતાજી, જય દ્વારકાધીશ.